ગૌમાંસ વેચનારા આરોપીને ત્રણ વર્ષની સજા, કોર્ટે કહ્યું ‘ગાય આસ્થાનું પ્રતિક’, ગૌરક્ષાની વાતો બહુ થાય છે પણ વાસ્તવિક અમલ નથી: કોર્ટ. બાર વર્ષ અગાઉ ઘરના ઓટલે ગૌમાંસ વેચતા પકડાયો હતો. બાર વર્ષ અગાઉ આંબાવાડી કાલીપુર ખાતે ઘરના ઓટલા પર જ ગૌમાંસ વેચતા પકડાયેલા આરોપી યુનુસ શેખને કોર્ટે તકસીરવાર ઠેરવી તેને ત્રણ વર્ષની સજાનો હુકમ કર્યો હતો. કોર્ટે નોંધ્યું હતું કે, હિંદુ ધર્મની માન્યતા મુજબ ગાય, વાછરડું કે નંદી માત્ર પ્રાણી નથી પણ તેમની આસ્થાનું પ્રતિક છે. આ માન્યતા મુજબ ગાયમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે અને હિંદુ પૌરાણિક કથા અનુસાર ગાયને દેવી કામધાન્ય તરીકે કે જેઓ પોષણ અને ફળદ્રુપતા સાથે સંકળાયેલા છે તેમની સાથે સરખાવવામાં આવી છે. પરંતુ આજના સમયમાં ગૌરક્ષાની વાતો બહુ થાય છે, વાસ્તવિક અમલ કરવામાં આવતો નથી. ગાયોની હત્યા અને ગેરકાયદે હેરાફેરીના બનાવો વધુ બની રહ્યા છે. આ કેસની વિગતો મુજબ, પાંચ જૂન, બે હજાર બારના રોજ આરોપી યુનુસ શેખ પોતાના ઘરના ઓટલા પર જ ગૌમાંસ વેચી રહ્યો હતો ત્યારે પોલીસે રેડ કરી હતી અને પોલીસને જોતાં જ આરોપી ભાગી ગયો હતો. જોકે બાદમાં પકડાઈ પણ ગયો હતો. સ્થળ પરથી છ કિલો માંસ પકડાયું હતું. ધરપકડ બાદ આરોપીને જેલ હવાલે કરાયો હતો અને કોર્ટમાં ન્યાયિક કાર્યવાહી થયા બાદ તેને તકસીરવાર ઠેરવાયો હતો. સરકાર પક્ષે એપીપી એ કે પટેલની દલીલો બાદ આરોપીને ત્રણ વર્ષની સજાનો હુકમ કરાયો હતો. અલબત્ત આરોપીને પ્રોબેશનનો લાભ આપવામાં આવ્યો હતો. કોર્ટે ચુકાદાની શરૂઆતમાં નોંધ્યું હતું કે, ગુજરાત રાજ્ય પાકિસ્તાનની સરહદ નજીક આવેલું છે. કચ્છના તુણા બંદરેથી મોટી સંખ્યામાં ઘેટાં બકરા પાકિસ્તાન અને અખાતના દેશમાં મોકલાય છે. પશુ જાતે પોતાની વાત કહી શકતા નથી, જેથી પશુ અબોલ પ્રાણી હોવાથી માનવજાતને દૂધ, ઘી, ખાતર, ઊન આપતું હોય અને ખેતી અને અન્ય કામમાં પણ મદદ કરતું હોવાથી તેના પર જે અત્યાચાર થાય છે તેની સામે ઉચ્ચ ન્યાયાલયના પણ ચુકાદા છે.